યૂપીના ગોંડામાં એક બોલેરોએ કાબૂ ગુમાવ્યો અને સરયુ નહેરમાં ખાબકી હતી. આ અકસ્માતમાં 11 લોકોના મોત થયા, જેમાંથી મોટાભાગના લોકો એક જ પરિવારના હતા. બોલેરોમાં 15 લોકો સવાર હતા. તે બધા પૃથ્વીનાથ મંદિરમાં જળ ચઢાવવા જઈ રહ્યા હતા. અકસ્માત પછી ચીસો સાંભળીને ગ્રામજનો ઘટનાસ્થળે દોડી આવ્યા. 10 મિનિટ પછી પોલીસ પણ ત્યાં આવી પહોંચી. આ પછી બચાવ કામગીરી શરૂ થઈ, પરંતુ કારના દરવાજા ખુલતા ન હતા. લોકો ગાડીની અંદર તડપી રહ્યા હતા. જેમતેમ કરીને લોકોએ કારના કાચ તોડીને બધાને બહાર કાઢ્યા. બધાને સીપીઆર આપવામાં આવ્યું, પરંતુ આઠ લોકો ભાનમાં આવ્યા નહીં, જ્યારે ચાર લોકોને ભાનમાં આવ્યા બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હાલમાં બોલેરો હજુ પણ નહેરમાં ફસાયેલી છે. ત્રણ પોલીસ સ્ટેશનના લગભગ 100 પોલીસકર્મીઓ બચાવ કામગીરીમાં રોકાયેલા છે. અકસ્માતમાં બચી ગયેલા કિશોરે કહ્યું કે અકસ્માત થયો ત્યારે અમે બધા મંદિરમાં પૂજા કરવા જઈ રહ્યા હતા. અમે ભજન ગાઈ રહ્યા હતા, પણ અચાનક અમારી ગાડી સરકી ગઈ અને નહેરમાં ખાબકી હતી. મને યાદ નથી કે તે પછી શું થયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અકસ્માત પર ભારે દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે મૃતકોના પરિવારજનોને 2 લાખ અને ઘાયલોને 50 હજારની આર્થિક સહાયની જાહેરાત કરી છે. પીએમ મોદીએ કહ્યું કે આ મુશ્કેલ સમયમાં સરકાર પીડિત પરિવારોની સાથે ઊભી છે અને શક્ય તેટલી મદદ કરવામાં આવશે. આ પહેલા સીએમ યોગીએ મૃતકો અને ઘાયલોને 5-5 લાખ રૂપિયાની આર્થિક સહાયની જાહેરાત કરી હતી. એસપી વિનીત જયસ્વાલે કહ્યું કે પોલીસને ઘટનાની માહિતી મળી હતી કે બોલેરો નહેરમાં ખાબકી હતી. આમાં 11 લોકોના મોત થયા છે. પોલીસે ગ્રામજનો સાથે મળીને લોકોને બહાર કાઢ્યા. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા હતા. ચાર લોકોને સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. મૃતકોને આર્થિક સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે. નજરે જોનાર રાહુલ વર્માએ જણાવ્યું કે વરસાદને કારણે રસ્તો લપસણો હતો. ડ્રાઈવરે બ્રેક મારતાની સાથે જ કાર સરકી ગઈ અને નહેરમાં પડી ગઈ. આ પછી અમે ગામલોકોને બોલાવ્યા, પછી બધાને બહાર કાઢવામાં આવ્યા.